પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1 ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રીએ ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2003માં શરૂ કરવામાં આવેલા જ્ઞાનરૂપી યજ્ઞ સમાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની સમગ્ર રાજ્યમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત આજરોજ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1 ખાતે સવારના 10 કલાકે ભૂલકાઓનું નામાંકન કરાવીને શાળા પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રીને હેલીપેડ ખાતે જિલ્લા કલેક્ટર તથા જિલ્લા ભાજપના પદાધિકારીઓ દ્વારા આવકારવામાં આવ્યા હતા. તાલુકા શાળા નંબર 1 ખાતે આદિવાસી નૃત્યોની ટીમ દ્વારા મુખ્યમંત્રીશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી તથા મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર દ્વારા સ્વાગત પ્રવચન કરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહાનુભાવોને મોમેન્ટો તથા બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી તથા મહાનુભાવોએ શાળા પ્રવેશ કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 5, ધોરણ 9, ધોરણ 11માં નવીન પાંચ પાંચ વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. સમગ્ર શિક્ષા કચેરી દ્વારા ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 2005, 2006માં વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે પ્રવેશોત્સવ પ્રવેશ કરનાર, વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર, ધોરણ 3થી 8માં પ્રથમ નંબર ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રસંગને અનુરૂપ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાનું ઉદ્બોધન કર્યું હતું. આભાર વિધિ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી શ્રી દ્વારા કાર્યક્રમના સ્થળે લગાવવામાં આવેલા સ્ટોલની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી શ્રીએ શાળા પરિષદ, એસએમસી તથા એસએમસીડી સાથે બેઠક કરી હતી. મુખ્યમંત્રી શ્રી તથા મહાનુભાવોના હસ્તે શાળા પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, રાજ્યસભાના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષણ સાથે સંકળાયેલા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સરકારની કામગીરી દરેક ક્ષેત્રે દરેક જણ સાથે સામૂહિક બધા સાથે મળી અને જો આપણે બધા આગળ વધીશું તો મને લાગે છે કે જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી સંકલ્પ વિકસિત ભારતનો અને એ પરિપૂર્ણ કરવા માટે આપણે ગુજરાતમાં આપણે સૌ સાથે મળી અને એનો મુખ્ય પાયો જેને કહી શકાય કે વિકસિત ભારત અને વિકસિત ભારતથી માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે સૌથી વધારે આપણે ભાર શિક્ષણ જો ઉપર આપીશું તો મને લાગે છે ત્યાં સુધી જે વિકસિત ભારતનો સંકલ્પ છે માન્ય નરેન્દ્રભાઈનો, એ પૂરો કરવામાં સૌથી મોખરે ગુજરાત રહેશે. આપણે આવો, આપણે સૌ સાથે મળી અને આ વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત બનાવવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. આજે જે ભૂલકાઓને એડમિશન લીધા છે એ બધાને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અરવણી કરીશું તો મને લાગે છે કે જે આપણે જોઈએ છીએ રિઝલ્ટ આપણે મેળવી શકીશું. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.